આ ગોળ ધોણા પેંડા બાધાય કોમ કરાય ને
એ પંથ વાળો રાવણા વાળો એક મારી આવતી સદીના રોમ રોમ ખૂબ હારું બોલો રાવણા ને. પરહો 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 કાકા ચાલો. પરહો પરહો બાળો રમેશભાઈ.
સેમ સબ વખત
ખૂબ સારો બોલો, ખૂબ સારો બોલો. મારા આવનારા મહેમાનને બધા બોલો રાવણા વાળો. મારી બેન કુંવાસીને બાળ બચે સબને બધા બોલો. હાલો વીરા.
થોડી જગ્યા કરો ને થોડા કે વગાડ ભાઈ, પેલા કે વગાડ ભાઈ.
શાંતિ કે વગર ભાઈ ગીરીભાઈ
મોટો ફોટો આપણા.
ઓવે.
પણ છોકરો થઈ જાય.
એ પંથ વાળો રાવણા વાળો રમેશભાઈ, મગનભાઈ મગન બોલાવો.
મગન ને આપણા બાજુ બોલાય મગન.
એ મગા બોલા બધી અંદર.
ઓહો હો, બાત ભરી લઈને આવ્યા.
વરહો વરહો ને વરહો રમેશભાઈ વરહો વીરા.
એ ભાઈ ઓલે એમ ના મિલતું.
મારો રમેશભાઈ
વરસાદી ઓલે આવજો. ગોળ ઓલે આવ્યો.
ઓ
જો આ તો માતાજી માતાજી પેલા.
ઘણી હા ભાઈ, બરાબર સીધા થોડી જગ્યા કરો. કે છે પેલા બોલા આગળ બોલા.
ભાઈ રાવણા વાળો બસ વાળો, હું માતા સધી એવું કહું છું.
અલા કંકુની વાટકી લાવ ને, બાટકી, કંકુની વાટકી ઝડપી લાવ.
મારા રોમને મળી અને હું માતા આવી છું.
હા બાપો
હા, નોમ આલવું છે મારે.
હમા
એ રમેશભાઈ, અમુક ગોપા એવો કે લે બેન ત્રણ નોમ પણ મારા રોમને મળી અને રજા લઈને વળી છું.
બાપો
અને આ મારા છોકરાનું નામ સિદ્ધરાજ આલું છે. શું કહું છું કે મારો આ લેલો છે, આ નાનું નામ સિદ્ધરાજ પડવું માતા છે. બરભવ બરભવ ને બરભવ ભાઈ, અને ઓનો વાયરો ને અટવા દ્યો. મગર શું કહું છું રણછોડભાઈ, તમને રાવણાને ગમે છે?
બોલો
આજથી નામ સિદ્ધરાજ છે લ્યા.
માં તારું આલેલું છે ને ગમે.
તે બોતો દોડો વીરા.
રાખ મળા રાખ.
ઓય ઓય,
ના પડદો હશે ના પડે હો. ના માપે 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 પાઠ હવે માપે માપે આમ ના લાવ.
હારું બોલો ભાઈ, રાવણાને મેં તો મોઢો કરાવો લ્યા રાવણા વાળો.
આ ગો બાબા છોકરા
ભાઈ ગો બાબા.
થોડા ભાગો બાને.
રંગો અંગો ઓમ નાય ઓમ આઈ
ધીરે ધીરે ઓમાય હડ હરી
ભાઈ કાલીપુરાથી નિકેશ બોલાવો વીરા.
નિકેશજી,
કાલીપુરા નિકેશભાઈ ને બોલાવો.
ભાઈ બોલાવો તારી પર
નિકેશજી બોલો.
ભાઈ હજી હું પૂછું રમેશભાઈ
ઊભા ના
હા
કે આ નાનામાં મોટામાં બૈરામાં આ નામ તો મંજૂર છે ને એમ કહું છું હું.
મંજૂર મંજૂર મંજૂર.
મંજૂર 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 જ છે.
હા ભાઈ, હું
ચલ ફરે
હા, હવે ફરે નહીં.
એવો ગોતીને લાવી છું કે કોઈને પણ ત્યાં નામ આડું આવે
કમાવું ના ફરે.
ના આવે માં.
ના ના ભાઈ, વાત આજી કે
નહીં.
અને નોમ આડું આવે તો માતા આલેલું
માતા આલે તો નોમ આવે તો એનો
હા, આલેલું
તો ભાઈ રાવણા વાળો, સભા વાળો, આ નોમ ઉપર હું માતા એવું કહું છું કે તમારી કુળદેવી નું નામ લઈને લે બોલાવજો.
આલવો પડે એમ.
ખમામાં.
બોલો ચામુંડા
તો તમારે સમાન મજા.
સતવસનમાં.
ભાઈ ચાલીપુરા નીતિશથી આયા.
ગમી છે ગમી આવે ભાઈ.
રમેશભાઈ, એક વધાવો બનાવો છે.
વેન મહિને બોલ.
હજી આ વધાવો જ બનાવો છે. હજી રમેશભાઈ, નિકેશભાઈ, એ મારે થોડે મનતા માનેલી હતી તે આજ પૂરી કરી. વળી આ વાત મારે કદી આવે ને હું માતા રાજી રાજીને રાજી ભગવાનના ત્રિકોણા ઉડીથી છૂટો. હા, આટલું કહું કે તારી ઘરની સધીનો બજરો લેશે આજ હું માતા સપાયો નહીં.
બરાબર છે.
વળીને કદી આ તકલીફ નહીં આવે, વળીના વસમાં વાત નહીં આવે. સેથી હવાઈ કરી આલે હું માતા એવું કહું છું કે આજ કદાચ 11,000 પામત્યા હશે તો 21,000 પૂરા ન કરી આલો તો મારું નામ જદી તળાય.
ભાઈ.
ના, આજથી મજા કરે એવું કહું છું હું માતા. પણ આટલો તો મારો હોળે તો થોડો સધીનો રસ્તો કરાવજો.
કરાવતો એટલે રસ્તો.
ક્યાં ઓઢમણો જે કહેતો તો જો હે બાબા ઉભા ક્યાં કેમ દે
જે આજ માતા ભાઈ પોપટભાઈ, આ
અમારો બાપો. હા.
ભાઈને કદાચ આજ તો મારે વધારે તો કેવું નથી, પણ એવી એને તકલીફ આવી હતી.
બારી કાઢો.
હા હા.
કદાચ એના મનથી કલ્પના કરી હતી અને ભાઈએ પોચ આઠે ફેરતો વીરો લાવ્યો ચાલીપુરાથી, ત્યાંનો ભેડો પાર ઉતાર્યું મેં માતાએ.
ખબર કરી નાખો.
ભાઈ ભુવાનો ઢોમનો કરે.
ભાઈ ભુવાને શું કરવું છે ઓઢમનો વેરા?
હા હોય.
ભાઈ હું તો કુંવાસીના રૂપિયા વાળી લેવા વાળી નથી માતા, હું તો હાલવા વાળી છું રાવણા.
હાલો
ના, હવે બે.
ભાઈ આયા જ્યાંની સેવા કરજો, ચા પાણી કરાવજો, કોઈ રમ્યા વગરનું બાકી હોય ને રોટલા ખવડાવજો.
બાપો વાત સાચી.
બરબો બરબો ને બરબો. બોલો ભાઈ શેર ગઢવાળા.
શેર ગઢવા
બોલો ભાઈ, શેરગઢવાળા હેડો.
બરબો
હમણાં મોટિયારે પોણી લાવ્યું કીધું તું તે પોણી લાવો, ચા અસલ ચા બનાવી લાવો ઘૂઘરા જેવી.
વાળી પાતા રહેજો ભાઈ બધેને. ચા અસલ બનાવી લાવવાની ઘરેથી.
ભાઈ મારી આવતી ઝાપડીના રોમ રોમ છે, રામ રામ.
રામ રામ માળી.
ભાઈ
તમામ
ભાઈ આ ભાઈને પૂછો.
તમને રેડી બોલ, છોકરાને થોડી અસર થાય છે, બીજું તો મટી ગયું બધું.
રમેશભાઈ, હજી કદાચ તો મારો ભગવાન તો આ દોઢ બનાવે
બાપો,
તો જ હું બે ભૂલ કહ્યું. મને ખોટું વેઠતા આવડે નહીં. રમેશભાઈ, હજી આ વેણ બને. રમેશભાઈ, આ બાળને દવા કરાવજે, હું માતા આવું કહું છું. શું કહું છું કે દવા કરાવજે, કોઈ દેવની તકલીફ નથી, દવાખાનાની જરૂર છે.
થોડી દવાઈ કરાવવાની હો,
હું માતા આવું કહું છું.
બરાબર? થોડી દવા દવા દુવા દે, હા, દુવા તો હા ભેળો હોય
ભાઈ રમેશભાઈ, વધારે તો વાત કરતી નથી, પણ આ ભાઈ આઈ છે, હાજર છે. ભાઈ કદાચ આ ગામડામાં બધી તો વસ્તી હતી કે નથી, પણ આ ભાઈ લઈને આયા. રમેશભાઈ, એ દાડે આ ભાઈ નું મગજ નતું નતું લ્યા.
ચાલ
તો પૂછી દો ભાઈ નહીં
રેડી લાગે ને.
હમ.
મટી ગયું તો તારે તારે મટી ગયું તું,
ના વળી તકલીફ થવા જતો તો મારું નામ સધી ટળે, પણ જે બોલેલી છું એ પડે. સવા મહિનાની મુદત મારેલી છે, એની તારીખે ઘરે પાઠ કરજો. હા, એ દાડે ઓનો રસ્તો કરાવજો. હા, વળી તકલીફ નહીં થાય આવું કેવું છે મારું માતાનું.
બરાબર?
અને છોકરાને છે દવા કરાવજો, હું આવું કહું છું.
છોકરાને મટી જાય, થોડી દવાઈ કરાવજો. છોકરાને થોડી દવા કરાવજો, બરોબર? એ શક્તિ ઓછી થઈ ગઈ હોય તો એ બાજુ થાય ચક્કર આવતું હોય એટલે થોડી દવા રિપોર્ટ કરાવી દેવાની.
હા, થાય. દવાઈ કરાવી.
ભાઈ, આ એક વધાવો આવે તો હું કોરો જાહેરમાં.
હા
તો રમેશભાઈ, આ બાળને ઘોંટી આવે છે, હું માતા આવું કહું છું.
હા,
શું થાય છે કે ઘોંટી આવે છે આ બાળા.
બરાબર.
હા, મારા સદીના રામ રામ યા.
બાપો બોલ, ખમા બોલ.
હા
બોલાવો તો હાજર સાથે અહીંયા પંથાજ કરવા, બરાબર ને?
હા.
બસ
અહીંયા બોલાવે છે અંદર તારી પંથાજ કરી દે તું, બરાબર ને?
બસ ભાઈ, સારું મોટી કર ને કરી.
થઈ જા બોલ.
ભાઈ, આ કરો ને રમેશભાઈ, હું માતા એવી બોલી છું કે જૂનો પ્રભાવ છે ભંગીના ઘરમાં.
ના નથી બાપો બાપો, હશે બોલ,
હા, ના કાતરું કરી ગયા છે માણસો લ્યા.
હશે હશે બોલ.
હા
બસ ખમા બોલ.
હા,
ફેરી જા બોલ. એનો રસ્તો થાય છે, ફેરી જા, ફેરી જા બોલ, એનો રસ્તો થશે.
હા, છે મારી એને લેખ સાગતું થાય.
હા હા, બસ બોલાવે અંદર હાજર થાય, અંદર પંથાજ કરે જે કે હોય તારે.
બસ એ હોય તો.
હા, મારા.